Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તથા લોકસભા પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છે કે ચૂંટણીમાં મતદારની યાદીમાં જે છબરડા થયા છે, જેના કારણે ચૂંટણી કાર્ડ હોવા છતાં લોકો મત આપવાથી વંચિત રહી ગયા છે તથા ચૂંટણી પંચની નિષ્કાળજીના કારણે લોકોને મત આપવાનો અધિકાર ના મળ્યો. જે મતદાન કેન્દ્ર પર આવ્યા પછી ખબર પડી કે મતદાર યાદીમાં તેમનું નામ નથી અને અન્ય કેટલીક જગ્યાએ બીજા વ્યક્તિના નામ પર બીજી કોઈ વ્યક્તિએ મત આપ્યો હોવાની ઘણી બધી ફરિયાદો વડોદરા શહેર કોંગ્રેસને મળી છે, જેના સંદર્ભે આજે કલેક્ટરશ્રી તથા ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા લોકસભાની ચૂંટણી દરમિયાન જ્યારે અલગ અલગ મતદાન કેન્દ્રો પર અમે ફરતા હતા, હું અને અમારા ઉમેદવાર, ત્યારે ઘણી બધી જગ્યાએ અમે જોયું કે જેની પાસે ચૂંટણી કાર્ડ છે એ જ્યારે ત્યાં પોતાના મતદાન કેન્દ્ર પર વોટ કરવા પહોંચ્યો ત્યારે એના લિસ્ટમાં નામ હતા નહીં. અને આવા એક નહીં અનેક પુરાવા અને આવા રજૂઆતો અમારી પાસે આવેલી છે, જે બાબતે અમે આજે જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી છે કે લોકશાહીમાં વોટિંગ આ લોકશાહીનો પર્વ છે અને એમાં મતદાનનો અધિકાર બધાનો હોય. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જેને વોટિંગ કરેલું છે એનું લોકસભામાં મતદાર યાદીમાંથી નામ કેવી રીતે નીકળી જાય એ બહુ મોટો પ્રશ્ન છે. તમે વિચાર કરો કે તુલસીવાડીમાં તો બે ત્રણ જગ્યાએ એવો બનાવ બન્યો કે જેનો જે ઓરિજિનલ વોટર છે એ જ્યારે મતદાન કેન્દ્રમાં વોટ આપવા જાય છે તો એના નામનો વોટ તો બીજો આપીને ગયો છે. તો આનાથી મોટા છબરડા શું હોય? એક તો ચૂંટણી કાર્ડ હોવા છતાં વોટિંગ ના કરવા દીધું, બીજા લોકો આવીને વોટ કરી જાય એટલે બોગસ વોટિંગ થઈ ગયું. અને આટલી ગરમીમાં જ્યારે વોટર્સ ત્યાં પહોંચે, કોઈ બીમાર હોય, કોઈ ડિસેબલ હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, બેઝિક પાયાની સુવિધા જે આ લોકો આયોજન કરવાનું હતું વ્યવસ્થાનું, કેટલી જગ્યાએ તંબુ નહીં, કેટલી જગ્યાએ પાણી નહીં. અને સાત તારીખે હાઈએસ્ટ ગરમી હતી, એવામાં જ્યારે મતદાન કેન્દ્ર પહોંચે અને ખબર પડે કે લિસ્ટમાં નામ નથી અને એમને ધક્કો ખાવો પડે, તો આ ગંભીર બેદરકારી નથી પણ ગુનો છે. એટલે અમારી રજૂઆત છે કોંગ્રેસ પક્ષની કે આવા ઘણા બધા લોકો છે. અમે કલેક્ટરશ્રીને કીધું કે તમે જાહેરાત બહાર જાહેરાત બહાર પાડો તો ઘણા બધા લોકો અહીંયા આવશે, પણ એ લોકો નથી કરતા તો અમે કરીશું. અને અમે તમામ જે લોકો મતદાનથી વંચિત રહી ગયા છે એવાના નામ સાથે પુરાવા સાથે અમે એમને આપીશું. અમારી માંગણી એ છે કે હજુ તો એક મહિના પછી રિઝલ્ટ છે, એક મહિનાનો સમય છે. જો કલેક્ટર ઓફિસ અહીંથી ધારે, ચૂંટણી પંચ ધારે, તો ફરી આ જે લોકો રહી ગયા છે એમનું વોટિંગ કરાવો, કારણ કે એ લોકો ચૂંટણી કાર્ડ તો હતું જ. તમારી નિષ્કાળજી છે કલેક્ટર ઓફિસની, ચૂંટણી પંચની નિષ્કાળજી છે, બેદરકારી છે કે એ લોકોના લિસ્ટમાં નામ નથી, ઉડી ગયા. જેનું ઘર એડ્રેસ ત્યાં છે, બાવીસ બે હજાર બાવીસ વિધાનસભામાં વોટ કર્યો છે, લોકસભામાં નામ ક્યાંથી નીકળી જાય? એટલે આવા ગંભીર પુરાવા સાથે અમે આપીશું અને રજૂઆત એ બાબતે અમે કરી છે હમણાં.
ઓકે.